GUJARAT રાજ્યની સુરક્ષા શક્તિ અને લોકસેવાને વધુ પ્રબળ બનાવવા અમદાવાદ ખાતે GUJARAT ATSની ઓફિસ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત તેમજ અન્ય વિવિધ પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, હું છું મમલ અને અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ATS અને અમદાવાદ શહેર પોલીસના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત પ્રસંગે સંબોધન કરતા જણાવ્યું હતું કે આજે અમદાવાદ પોલીસ અને ATS માટે સુનેરો દિવસ છે. GUJARAT ATS આજે 6.5 કરોડ ગુજરાતીઓના અતૂટ વિશ્વાસનું કેન્દ્ર છે. ATS માત્ર આતંકી હુમલા સમયે જાગતી ફોર્સ નથી, પરંતુ 365 દિવસ 24 કલાક રાજ્યનો પ્રત્યેક નાગરિક સુરક્ષિત રહે અને દુશ્મનો આંખ પણ ના ઉઠાવી શકે તે માટે નિરંતર કામ કરતી એક સાયલેન્ટ ફોર્સ છે. તો આવો સાંભળીએ વધુમાં તેઓએ શું કહ્યું.
અમદાવાદ શહેર પોલીસ માટે ખૂબ જ મહત્વનો દિવસ છે. અમદાવાદ શહેર પોલીસ માટે આજે બે સ્થળો પર પોલીસ આવાસના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. અમદાવાદ શહેર આટલા મોટા મહાનગરમાં જ્યારે પોલીસ પરિવારને અને પોલીસના સૌ જવાનોને રહેવા માટેની વ્યવસ્થાઓ જે આપણે નિરંતર પ્રયાસ થકી વધારતા જઈએ છીએ, તેમાં આજનો આ ખાતમુહૂર્ત એ અતિ મહત્વનું છે. આજના એક જ દિવસમાં ATS અને અમદાવાદ પોલીસ આ બે વિભાગોને મળાવતા 202 કરોડ રૂપિયાના ખર્ચે એ આવનારા દિવસોમાં આ વ્યવસ્થાઓ જ્યારે ઊભી થવાની છે, પોલીસ વિભાગમાં એક સાથે એક જ નગરમાં 202 કરોડ રૂપિયાની લાગતથી આવનારા દિવસોમાં આ વ્યવસ્થાઓ ઊભી થવાની છે. ત્યારે હું ખાસ કરીને મારા સાથી મંત્રી અને આવાસ નિગમની કામગીરી સંભાળતા એવા કમલેશભાઈ પટેલને આપ સૌ વતી અભિનંદન આપવા માંગુ છું. અને પોલીસ આવાસની ટીમ નિપુર્ણાબેન અને એમની આખી ટીમને બી અભિનંદન આપું છું. ફાસ્ટેસ્ટ પોસિબલ એમની ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરીનો અંદાજો અહીંયા બેઠેલા સૌ અધિકારીઓને હશે કે જે પ્રકારે આવાસ નિગમ દ્વારા છેલ્લા અનેક સમયથી કામગીરી કરવામાં આવી રહી છે અને ઝડપી કામગીરી કરવામાં આવી રહી છે, તેથી ખૂબ ઝડપથી આખા ગુજરાતમાં કરોડો રૂપિયાની કામગીરીને આગળ વધારીને ખાતમુહૂર્તની કામગીરી કરવામાં આવી છે. અમારા મંત્રીશ્રી છેલ્લા એક મહિનાથી આખા ગુજરાતના તમામ જિલ્લાના પ્રવાસે નીકળ્યા છે અને પોલીસ હાઉસિંગને લાગતા જે કોઈ વિષયો હોય તે ખૂબ સારી રીતે એનો નિકાલ લાવી રહ્યા છે. તે બદલ આખા પોલીસ પરિવાર વતી હું મંત્રીશ્રીનો આભાર માનું છું. સામાન્ય રીતે ATSની કામગીરી મોટાભાગના આગળની હરોળમાં બેઠેલા સૌ લોકો ક્યાં પ્રત્યક્ષ રીતે ક્યાં પરોક્ષ રીતે ATS અને ATSની કામગીરી જોડે જોડાયેલા છે. હું મારી વાતને ચાલુ કરું તે પહેલા સમગ્ર ગુજરાત રાજ્યના નાગરિકો વતી આખી ATS ટીમને હું દિલથી અભિનંદન આપવા માંગુ છું.
આ સમગ્ર મામલે આપ શું વિચારો છો, કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અત્યારે માટે બસ આટલું જ. ધન્યવાદ.